હોય, બાપુ હોય, કિરણબેન સોરઠિયા હોય, કેશુભાઈ દોંગા હોય, અમારે ઉદયભાઈ હોય, ગંભીરસિંહ પરમાર હોય, વનિતાબેન પાટડિયા હોય અને અમે ચારેય આજ કોર્પોરેટર તરીકે ચૂંટાણા છીએ. ત્યારે સૌ કાર્યકર્તા પ્રમુખો બધા આપણે પૂર્વ હતા, અત્યારે જે ટીમ મહેનત કરે છે, ત્યારે બૂથ વાલીના ઇન્ચાર્જ હતા, અત્યારે બૂથ વાલીના ઇન્ચાર્જ છે. બધાએ ખભા ઉપર ઉપાડીને અમને અહીંયા ચૂંટીને મોકલ્યા છે. આપણા ધારાસભ્યશ્રીને પણ આપણે અહીંથી ચૂંટીને મોકલ્યા. એ તમામનો સાથ અને સહકારથી આ વોર્ડમાં આપણે વોર્ડ ભાજપનો રહ્યો છે, એટલે તમામ કાર્યકર્તાઓનો આ સિંહ ફાળો રહ્યો છે અને એનું આ પરિણામ છે. એટલે આ જ કાર્યકર્તા બધા હોદ્દેદારો કે જે મહેનત કરે છે એનું પરિણામ સાતમી મે મતપેટીમાં અને જ્યારે મતગણતરીનો વિજય થાય ત્યારે આપણો વોર્ડ સૌથી અગ્રેસર હોવો જોઈએ એવો આપણે અહીં બધાને ખાતરી આપી. ત્યારબાદ હવે આપ સૌનું સ્વાગત છે. અસ્તુ, ભારત માતા કી જય.
આવતીકાલે પરસોત્તમભાઈ રૂપાલા સવારે નવ વાગે જાગનાથ મહાદેવના મંદિરેથી ભગવાન સદાશિવના આશીર્વાદ લઈ અને ત્યાંથી પગપાળા રેસકોર્સ ચોક સુધી પોતે જવાના છે અને ત્યારે રેલી સ્વરૂપે રાજકોટના દરેક કાર્યકર્તાઓ પોતે એમની સાથે ચાલવાના છે. ત્યાં જબરજસ્ત મોટી જાહેર સભાનું આયોજન કરવામાં આવેલ છે અને આ જાહેર સભાની અંદર પરસોત્તમભાઈ રૂપાલા તેમજ અનેક નામી અનામી ભારતીય જનતા પાર્ટીના સમર્થકો દ્વારા આપણને નાની મોટી ટિપ્સ આપવામાં આવશે, આપણને વાત કરવામાં આવશે કે આવતા દિવસોમાં કાલે સોળ તારીખ અને સાત તારીખે મતદાન, એટલે ખૂબ ટૂંકો સમય. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આ સમય ટૂંકો નથી, પરંતુ જે લોકો હજી કાલે ઉમેદવારો નક્કી કરે છે એની માટે તો ખૂબ ટૂંકો સમય છે. આપણે પરસોત્તમભાઈ બે રાઉન્ડ પ્રચારના પૂરા કરી દીધા છે. નાના મોટા વિસ્તાર, લોકસભાનો એવડો મોટો આપણો વિસ્તાર છે કે કદાચ નાના મોટા વિસ્તારો રહી પણ ગયા હશે, છતાં પણ ભારતીય જનતા પાર્ટીનો કર્મઠ કાર્યકર્તા આવતીકાલે જ્યારે આપણે આપણને એવા ઉમેદવાર મળ્યા છે કે જેની પસંદગી આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ અને કેન્દ્રની આપણી જે કારોબારી અને જેપી નડ્ડા એમના પ્રમુખ, આ સમગ્ર લોકો દ્વારા કેન્દ્રીય કારોબારી દ્વારા પરસોત્તમભાઈ રૂપાલાનું નામાંકન નક્કી કરવામાં આવેલ છે. આપણે બહુ લાંબો મગજ ચલાવીએ એની કરતા એટલો જ વિશ્વાસ રાખીએ કે નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને નડ્ડા સાહેબ આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની કારોબારી જ્યારે આપણને રૂપાલા સાહેબનું નેતૃત્વ આપ્યું છે તો ત્યાં બેઠેલા લોકો કાંઈક અલગ વિચારી, કાંઈક અલગ વિષયથી આપણને રૂપાલા સાહેબનું નેતૃત્વ આપવામાં આવ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્ર અને રાજકોટના અહોભાગ્ય છે. આપણને ભૂતકાળની અંદર ખૂબ સારા સંસદ સભ્યો મળ્યા છે, ભગવાન કૃપાથી ખૂબ સારા ધારાસભ્યો પણ મળ્યા છે, પરંતુ રૂપાલા સાહેબનું જે નેતૃત્વ છે ખૂબ વર્ષો સુધી એમની સાથે કામ કર્યું છે અમે, એટલે સો એ સો ટકા જે રીતે વિજયભાઈ રૂપાણી આપણા રાજકોટના મુખ્યમંત્રી, મુખ્યમંત્રી કહેવાય ગુજરાતના, પરંતુ રાજકોટની માટે આપવામાં એમણે પણ ક્યારેય પાછું વાળીને નહોતું જોયું. પછી એમ્સની વાત હોય, ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત હોય, જનાના હોસ્પિટલની વાત હોય, સિવિલ હોસ્પિટલની અંદર મશીનરીઓ મૂકવાની વાત હોય, કોઈ પણ પ્રકારે જ્યારે રાજકોટની વાત આવે ત્યારે રાજકોટના સ્થાનિક નેતાઓએ ક્યારેય પણ પાછું વાળીને જોયું નથી. એ જ પ્રમાણે આવતા દિવસોમાં સૌરાષ્ટ્રની વાત હોય કે રાજકોટની વાત હોય, ત્યારે આખા રાજકોટ અને સૌરાષ્ટ્ર વતી પરસોત્તમભાઈ રૂપાલા જેવા જ્યારે આપણું નેતૃત્વ કરતા હશે ત્યારે અમને ગર્વ છે, અમને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે કે રાજકોટ અને સૌરાષ્ટ્રનો જે વિકાસ થઈ રહ્યો છે એમાં ખૂબ ઝડપ થવાની છે, ખૂબ આગળ વાત વધવાની છે અને આપણે પોતે એવો અહેસાસ કરી શકશું કે દિલ્હીની અંદર રાજકોટની વાત મૂકવા માટે, સૌરાષ્ટ્રની વાત મૂકવા માટે સક્ષમ નેતૃત્વ છે. અને જો નરેન્દ્રભાઈની વાત કરવામાં આવે તો પ્રથમ વખત જ્યારે રાજકોટની અંદરથી નરેન્દ્રભાઈ ચૂંટણી જીત્યા ત્યારે આજ દિવસ સુધી નરેન્દ્રભાઈ પોતે સ્વીકારે છે કે મારું રાજકીય કાર્યક્ષેત્ર રાજકોટની અંદરથી ઊભું થયું છે. મને પ્રથમ વખત વિધાનસભાની અંદર રાજકોટના લોકોએ ચૂંટીને મોકલ્યો છે અને ત્યારથી લઈ અને વડાપ્રધાનના પદ સુધી જો એમને ક્યાંય મોકલવામાં સંપૂર્ણપણે હાથ હોય તો એ આ રાજકોટ શહેરનો છે અને તેઓ આ વાત ક્યારેય પણ ભૂલ્યા નથી. તેઓએ હર હંમેશા જ્યારે પણ અહીંયા આવે ત્યારે વાત કરી છે કે હું રાજકોટનું ઋણ ક્યારેય પણ ઉતારી શકીશ નહીં.
અને જ્યારે આખા સમગ્ર દેશની વાત હોય, મને રમણે રમેશભાઈ હમણાં જાણવા મળ્યું, પરમ કૃપાળુ પરમાત્મામાં ભગવતીને આપણે પ્રાર્થના કરીએ કે આપણે ક્યારેય પણ મા કાર્ડ વાપરવાનો વારો ન આવે એવી આપણે ભગવાન પાસે કાયમ પ્રાર્થના કરીએ. પરંતુ જો મા કાર્ડ વાપરવાની વાત આવે તો મા કાર્ડની અંદર આપણે સૌ જાણીએ છીએ પાંચ લાખ રૂપિયા કેન્દ્ર સરકાર અને પાંચ લાખ રૂપિયા રાજ્ય સરકાર. એટલે કે નાનો મજૂર હોય કે મોટો માણસ હોય, બંને લોકો કોઈ પણ પ્રકારની હોસ્પિટલની અંદર દસ લાખ રૂપિયા સુધીનું પોતાને કાંઈ પણ તકલીફ પડી હોય તો મા કાર્ડના આધારે તેઓ પોતે એની અંદર જઈ દાખલ થઈ અને પોતાનું નિદાન કરાવી શકે છે. આવા મા કાર્ડ ગુજરાતની નહીં આખા દેશની અંદર સાઠ કરોડ મા કાર્ડ કાઢવામાં આવ્યા છે, સાઠ કરોડથી ઉપરની સંખ્યામાં. અને તમને આશ્ચર્ય થશે કે સમગ્ર દેશની અંદર પાંચ કરોડથી વધારે લોકોએ પાંચ કરોડથી વધારે લોકોએ પણ આ મા કાર્ડનો ઉપયોગ કર્યો છે. એનો મતલબ પાંચ કરોડ લોકોની સાથે દસ લાખ રૂપિયાનો ગુણાકાર કરો તમે.
ત્રણ પ્રકારથી કામ કરતા આ દેશના વડાપ્રધાન, એક તો અનેક યોજનાઓ લાવવી, મહિલાઓ માટે લાવી, ખેડૂતો માટે લાવવી, યુવાનો માટે લાવવી, ગરીબો માટે લાવવી, આદિવાસીઓ માટે લાવે, અલગ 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 અનેક પ્રકારની યોજનાઓ લાવે. યોજના લાવ્યા પછી યોજનાનો લાભ લાભાર્થીને મળે એના માટેનું પૂરેપૂરું પ્લાનિંગ કરવું. અને બીજું વિકાસના કામો કરવા. વિકાસના કામોમાં આપણે પછી ઓવરબ્રિજ હોય, પાણીના પ્રશ્ન હોય, એરપોર્ટ હોય, એમ્સ હોસ્પિટલ હોય, એવા અનેક રેલવે સ્ટેશનના આધુનિકરણ હોય, જે જે કાંઈ વિકાસના કામો બાકી હતા અત્યાર સુધીની સરકારે નહોતા કર્યા, એ બધા વિકાસના કામો કરવા, યોજનાઓ બહાર પાડી અને યોજનાને અમલ લોકો સુધી પહોંચે, આ બધું કામ નરેન્દ્રભાઈ મોદીના પ્લાનિંગથી, માઇક્રો પ્લાનિંગથી થાય છે. ત્યારે આપણે સૌ નસીબદાર છે કે આપણને આવા દેશમાં વડાપ્રધાન મળ્યા છે. અને આપણે એથી પાછા વધારે નસીબદાર એવા છે કે આપણને એક સારા કર્મઠ ઉમેદવાર મળ્યા છે કે લોકોની વચ્ચે રહી, બહોળો અનુભવ છે, રાષ્ટ્રીય નેતા છે, તો આવા ઉમેદવાર આપણને મળ્યા છે. ત્યારે આપ સૌની ફરજ બને છે કે આ ઉમેદવારને આપણે જંગી બહુમતીથી ચૂંટી અને લોકસભામાં મોકલવા જોઈએ. તો તમે લોકો બધા અહીંયા આવ્યા છો, તો ભારતીય જનતા પાર્ટીના સમર્થકો છો જ, અમને વિશ્વાસ છે કે વધુ વધુ મતદાન તમે લોકો કરશો, પણ તમે લોકો બીજા પાસે વધારે વધારે મતદાન કરાવો, મત આપો અને મત અપાવવો, આ એક આપણો રાષ્ટ્રીય ધર્મ છે એમ સમજી અને લોકશાહીની અંદર વધુ વધુ મતદાન થાય, એક એક મતની કિંમત હોય ત્યારે તમે લોકો તમારા સગા સંબંધી સ્નેહી જે કાંઈ હોય એને, હવે આપણી પાસે ઝાઝા દિવસો નથી, વીસ દિવસ જ બાકી છે, તો કાલથી લાગી જાઓ, રોજ એક કલાક આમાં સમય આપો કે આપણે આપણે વડાપ્રધાન આટલું જો દેશ માટે કરતા હોય તો આપણે રોજ એક કલાક પણ આપણે ફાળવવી જોઈએ. પાંચ લોકોને ટેલિફોનિકથી જાણ કરો, આપણે જ્યાં જાતા હોય સગા સંબંધીને ત્યાં વાત કરો કે મત દેવાનો છે અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર મત આપવાનો છે. બસ એટલી જ વાત આપણે ખાસ તમને કહેવાની છે. અને જ્યારે રાજકોટના જો હું વિકાસની વાત કરું તો એમ્સ હોસ્પિટલ આપી, ઇન્ટરનેશનલ કક્ષાની હોસ્પિટલની અંદર ટોકન દરે આપણને સારવાર મળે છે. તમે લોકો આપણે માતાજી પાસે પ્રાર્થના કરીએ કે હોસ્પિટલની કોઈને જરૂર ન પડે, પણ જરૂર પડે તો ચોક્કસપણે એમ્સ હોસ્પિટલનો લાભ લેજો જ, કારણ કે ત્યાં ખૂબ સારા ડોક્ટરો પણ હોય છે. અને વડાપ્રધાનની જો હજી વિશેષ વાત કરું તો બે હજાર ચૌદમાં પહેલી વાર વડાપ્રધાન બન્યા ત્યારે દુનિયાના વિકસિત દેશોની સરખામણીમાં ભારતનો અગિયારમો ક્રમ હતો. બે હજાર ચોવીસમાં એટલે અત્યારે આ ચાલુ વર્ષમાં આપણો બે વિકસિત દેશની સરખામણીમાં પાંચમા ક્રમે આપણે આવી ગયા છે. આ બહુ મોટી વાત છે. આ વિકાસ વિકાસ ક્યારે થયો એની સાબિતી છે. પણ ત્રીજી વાર વડાપ્રધાન આપણા ચોક્કસ બનવાના છે અને ત્રીજા ક્રમે દુનિયાના વિકસિત દેશોના ત્રીજા ક્રમે આપણો ભારત દેશ આવશે. એમાં હું અને તમે તો સ્વીકારતા હશું વડાપ્રધાનની કામગીરી જોઈ, પણ દુનિયાના વિકસિત દેશો કે જેવા અમેરિકા હોય, જાપાન હોય, જર્મની હોય, ચાઇના હોય, ઇટલી હોય અને બધા જ વિકસિત દેશો સ્વીકારે છે કે ભારતના વિકાસને કોઈ રોકી નહીં શકે. એવા એવું આપણા નેતૃત્વ મળ્યું છે, એવા આપણને વડાપ્રધાન મળ્યા છે અને એવા જ ઉમેદવાર એમને વડાપ્રધાને સિલેક્ટ કરીને આપણને રાજકોટને આપ્યા છે રાષ્ટ્રીય નેતા. તો મારી અને તમારી બધાની ફરજ છે કે સાતમી તારીખે વધારેમાં વધારે મતદાન આપણે કરી લોકોને પ્રેરણા આપી અને મતદાન કરાવીએ. બસ એટલી જ વાત કહી અને મારી વાત પૂરી કરું છું. બીજું એક, આવતીકાલે સોળ તારીખે ફોર્મ ભરવા જવાનું છે, એમાં પણ આપણે લોકો વધારે જોડાય, વધુ વધુ વધુમાં વધુ સંખ્યામાં. બસ.